આ રીતે બન્યો ચોરીનો બનાવ અંકલેશ્વરના દીવા રોડ પરની ઓમપુરી સોસાયટીમાં રહેતા નીરવ અજય ચોરીના ભોગ બન્યા છે નીરવ પટેલ શહેરના સિલ્વર પ્લાઝા કોમ્પ્લેક્સમાં આવેલી આરકે એન્ટરપ્રાઇઝ પરથી ધંધાકીય પેમેન્ટ પેટે રોકડા રૂપિયા ચાર લાખ ચોરાણું હજાર બસો પચાસ લઈને પોતાની એક્ટિવા સ્કૂટર પર ઘરે પરત રહ્યા હતા વળતા માર્ગે નીરવ પટેલે ચોટા નાકા વિસ્તારમાં આવેલા પારસ મેડિકલ સ્ટોરની બરાબર સામે પોતાની એક્ટિવા પાર્ક કરી હતી તેઓ માત્ર ટૂથપેસ્ટ ખરીદવાના ઈરાદે દુકાનમાં પ્રવેશ્યા હતા માત્ર પાંચ મિનિટમાં લાખોની ચોરી પ્રાથમિક વિગતો મુજબ નીરવ પટેલ માત્ર પાંચ મિનિટમાં ટૂંકા ગાળા માટે જ દુકાનમાં હતા આ તકનો લાભ લઈને કોઈ અજાણ્યા અને તત્પર ચોર ઇસમે તેમની પાર્ક કરેલી એક્ટિવાની ડીકીને ચાલાકીપૂર્વક ખોલી નાખી હતી ડીકીમાં રાખેલી રોકડ રકમ ભરેલી થેલી ગાયબ કરી ચોર ત્યાંથી છુમંતર થઈ ગયો હતો નીરવભાઈ દુકાનમાંથી બહાર આવીને જ્યારે પોતાની એક્ટિવાની ટિકી તપાસી ત્યારે રોકડ ભરેલી થેલી ગાયબ જોઈને તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજની તપાસ આ ગંભીર બનાવ અંગે નીરવ પટેલે તાત્કાલિક શહેર ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે પોલીસે ગુનો નોંધીને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે ખાસ કરીને જ્યાં ચોરીની ઘટના બની છે તેવા ચોટા નાકા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ એકત્ર કરીને તેની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી રહી છે જેથી ચોરની ઓળખ થઈ શકે અને આ કરેલી ચોરીનો ભેદ ઉકેલી શકાય રિપોર્ટર રવિશૈય ધંકલેશ્વર